Jungle. Audio Jungle.
Start.
આજે ચૂંટણીનો મહાપર્વ છે. 7 તારીખના સમગ્ર રાજ્યમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક મતદાન થઈ રહ્યું છે, ત્યારે ગોંડલમાં પણ શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે. અત્યારે સમગ્ર ગોંડલમાં પરિવાર સહિત અત્યારમાં જુઓ તો 22% જેટલું મતદાન થઈ રહ્યું છે અને સાંજ સુધીમાં પણ સંપૂર્ણ મતદાન થશે અને સમગ્ર દેશમાં ભાજપનો ભગવો લહેરાશે એવી મને સંપૂર્ણ ખાતરી છે.
મતદાન કરવા આવ્યા છો, લોકશાહીનો આ પર્વ, શું કહેશો?
મારી દ્રષ્ટિએ મેં જોયું, મારા મતદાનની અંદર લગભગ બધા જેવી રીતે મારો પરિવાર સામૂહિક મતદાન કરવા નીકળ્યો છે એવી રીતે હું જોઉં છું. 100 પરિવારની મને લાઈનો જોવા મળી છે. સમગ્ર રાજ્યમાં, ગોંડલમાં, રાજકોટમાં દરેક જગ્યાએ આ જ રીતે વાતાવરણનો આવો જ મને માહોલ જોવા મળ્યો છે. મારું માનવું છે કે ભારતીય જનતા પાર્ટી જ્વલંત વિજય તરફ પેલી 2 કલાકમાં જ આગળ વધી ગઈ છે અને મને સંપૂર્ણ ખાતરી છે અને સંપૂર્ણ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના 25 બેઠકના તમામ ઉમેદવારો, તમામે તમામ ઉમેદવારોનો જ્વલંત વિજય થવાનો છે એવી મને સંપૂર્ણ શ્રદ્ધા છે.
નો પર્વ આજે મતદાન કરવા આવ્યા છો, શું કહેશો?
બસ, લોકશાહીનું પર્વ આજે ધામધૂમથી ઉજવી અને લોકોની સાથે ઢોલ વગાડી અને આજે વિસ્તારના તમામ લોકો સાથે મળી અને આજે મતદાન કરવા આવ્યા છે. લોકોમાં ખૂબ સારો ઉત્સાહ છે અને આપણા મનસુખભાઈ માંડવિયાને 5 લાખ પણ કરતાં વધારે લીડ મળે એવો ઉત્સાહ અત્યારે જોવા મળી રહ્યો છે. એટલે વધારેમાં વધારે મતદાન થાય એવી બધાને અપીલ કરી છે ને એ અપીલ કરતાં અત્યારે મતદાનમાં પણ સારો ઉત્સાહ છે અને લોકો બધા મતદાન કરવા નીકળી રહ્યા છે. આજે અમે પણ બધા સાથે મળીને ઢોલ નગારા સાથે મતદાન કરેલું છે.
ક્ષત્રિય સમાજનું હાલ આંદોલન નારી શક્તિ છે તો એ મનસુખભાઈને નડશે કે નહીં નડે?
ના ના ના, કોઈ વસ્તુ નડે એવું લાગતું નથી અત્યારે.
ક્ષત્રિય સમાજ પણ 90,000ની વસ્તી પ્રમાણે છે, શું કહેવું તમારે?
અત્યારે આ પોરબંદરમાં ક્યાં 90,000ની વસ્તી છે?
પોરબંદરમાં 90,000.
હા.
Okay okay.